સુરદ્રિષ્ટી કોટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી પરિસરમાં પ્રવેશ બંધ ક્રાઇમ બ્રાન્ચ ડોગ સ્કોટ અને બોમ્બ ડિસ્પોઝર ટીમે તપાસ શરૂ કરી અજાણ્યા મેલ દ્વારા આ ધમકી આપવામાં આવતા સુરક્ષાના કારણોસર આજે કોર્ટ પરિસરમાં વકીલો અરજદારો કે અન્ય કોઈ પણ ત્રાહિત વ્યક્તિઓના પ્રવેશ પર સ્વતંત્ર પ્રતિબંધ મૂકવામાં આવ્યો સર કઈ રીતે છે આ વહેલી સવારે બે વાગે કોર્ટના મેલ ઉપર એક મેલ આવ્યો અજાણો મેલ છે એમાં લખનાર એ બધાની તપાસ કરવામાં આવશે પોલીસને જાણ કરવામાં આવી છે અને જેવો મેલ મળ્યો એટલે સ્ટાફે તરત જ વહેલી સવારેથી બે અઢી વાગે તો પણ તાત્કાલિક પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને જાણ કરી અને તમામ સ્ટાફ અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ ત્રિવેદી સાહેબ એક્શનમાં આવી ગયા પોલીસને જાણ કરવામાં આવી અને અત્યારે કોર્ટ બિલ્ડિંગમાં બધું આ બાબતનું કોઈ અનિચ્છનીય બનાવ ના બને એટલાને માટે